Friends, welcome to Meaning in Gujarati channel. Tenuous. Tenuous શબ્દનો અર્થ આછું, પાતળું, નાજુક, બારીક, સૂક્ષ્મ, તરલ, ઘન નહીં તેવું, નિર્બળ અને અચોક્કસ કે અતિ પરિષ્કૃત થાય છે. Tenuous શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is a tenuous link between interest rates and investment. અર્થાત વ્યાજના દરો અને રોકાણ વચ્ચે નાજુક જોડાણ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The glass bowl is tenuous. અર્થાત કાચનો કટોરો પાતળો અને સહેલાઈથી તૂટી જાય તેવો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The connection between his story and what actually happened was tenuous. એટલે કે તેની વાર્તા અને ખરેખર જે બન્યું તે વચ્ચેનો સંબંધ નાજુક હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.